અમરેલી જિલ્લા જાફરાબાદમાં રોજ નગરપાલિકા દ્વારા કચરાની ગાડીનું લીલી ઝંડી બતાવીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું જાફરાબાદ નગરપાલિકા હોલમાંથી કચરાની લોકો માટે નવી સુવિધા મળે તે માટે દરેક એરિયામાં સફાઈ કચરાની ગાડીનું લીલી ઝંડી બતાવીને માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે નગરપાલિકા પ્રમુખ રવિનાબેન પ્રફુલભાઈ બારૈયા નીરવભાઈ ઠાકર પૂર્વ પ્રમુખ ભગુભાઈ સોલંકી માર્કેટયાર્ડના ચેરમેન ચેતનભાઈ શિયાળ નગરપાલિકા ચીફ ઓફિસર ભાવનાબેન ગોસ્વામી તેમજ નગરપાલિકા તમામ સદસ્ય તેમજ આગેવાનો ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા રિપોર્ટર ઇમરાન શેખ જાફરાબાદ જાફરાબાદ નગરપાલિકા દ્વારા આજે ગુજરાત સ્થાપના દિન પહેલી મેના દિવસે ડોર ટુ ડોર કચરાનું આજથી શરૂઆત કરવામાં આવી છે ડોર ટુ ડોરનું કલેક્શનનું કામ વર્ષોથી જાફરાબાદ નગરપાલિકામાં થાય છે પરંતુ આજે સ્પેશિયલી પંદરમાં નાણાંપંચની ગ્રાન્ટ અન્વયે સરકારશ્રીની મંજૂરી અન્વયે આપણે આ કામ એજન્સીને સોંપેલું છે અને આજથી એજન્સી આ કામ કરશે અને સોએ સો ટકા ડોર ટુ ડોર થાય શહેરમાં ક્યાંય કચરો જોવા ના મળે અને સ્વચ્છતા સર્વેક્ષણમાં જાફરાબાદનો નંબર આવે તે માટે સમગ્ર નગરપાલિકા પરિવાર આ માટે કટિબદ્ધ છે અને સમગ્ર શહેરવાસીઓને પણ અમે અપીલ કરીએ છીએ કે આ ભગીરાથ કાર્યમાં સૌ સાથે મળી અને આ કાર્ય પાર પાડીએ અને જાફરાબાદને આપણે સૌ નંબર વન બનાવીએ થેન્ક યુ તમે એજન્સીને આપ્યું ને એજન્સી પછી અઠવાડિયામાં બે દિવસ જ આવે ને ત્રણ દિવસ નહીં આવે તો એની માટે કોને કહેવાનું નહીં નહીં એ માટે નગરપાલિકા જ કહેવાનું છે એજન્સી જો કામ નહીં કરે તો એજન્સીને ને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને આપણે આ જે એજન્સી રાખી છે એ આપણે આરસીએમ સાહેબના જે નોમ્સ છે એ નોર્મ્સ મુજબ રાખેલી છે પૂરતી પ્રોસિજર કરી અને એમની મંજૂરીથી રાખેલ છે અને આમાં બે જણા હશે કે એક ડ્રાઈવર એક જ હશે બે કચરો પોતાની રીતે નાખવાનો હોય આમ છતાં કોઈ વૃદ્ધ સ્ત્રી છે કોઈ વૃદ્ધ પુરુષ છે તો અમે હંમેશા માનવતાના નાતે એમને અહીંથી કહીશું કે ભાઈ તો એમને મદદ કરે આ કમ્પલસરીમાં નથી આવતું પણ માનવતાના નાતે કોઈ છે કે જે કચરો નાખી શકવા માટે અસમર્થ છે કોઈ અપંગ છે તો એમને જરૂરથી આ રીતે નગરપાલિકા હેલ્પરૂપ થશે દિવસે અનુસંધાને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે સ્વચ્છ ભારત એવી જ રીતે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાત ના અનુસંધાને આજે જાફરાબાદ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શન એવી જ રીતે જાફરાબાદ તાલુકા પંચાયતના ચૌદ ગામ નગરપાલિકાઓ ડોર ટુ ડોર જેના શેડ્યુલ પ્રમાણે કચરો ઘરેથી ઘરે વીણી અને એના ડમ્પિંગ યાર્ડમાં નાખશે એના માટે આજના દિવસે વહીવટ તંત્ર દ્વારા આ ડમ્પિંગ ટેમ્પોને ઘરે ઘરે જઈ અને કચરો કલેક્શન કરી અને આપ સૌને ખબર છે એમ કે આપણે આપણું ગામ આપણું ગામ આપણું રાજ્ય ક્લીન ચોખ્ખું એના કારણે સ્વચ્છ શહેર બને એવી આપ સૌ પાસે બી અમારી પ્રજાજનોને વિનંતી કરીએ છીએ કે આપનો ઘરનો કચરો આ ડમ્પિંગ યાર્ડમાં કે આ ટેમ્પોમાં જ નાખવો જેના કારણે આપણું ગામ કઈ રીતે ચોખ્ખું થાય જેમ આપણે આપણા ઘરની અંદર કચરો વીણી અને એક વ્યવસ્થિત જગ્યાએ રાખીએ એવી જ રીતે ગામમાં પણ કોઈ કચરો ન નાખે અને અમારા યશસ્વી અને જાગૃત નગરપાલિકાના અમારા પ્રમુખ આમ તો રવિનાબેન છે પણ એમના પ્રતિનિધિ પ્રફુલ્લભાઈ પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ભગુભાઈ ઉપપ્રમુખ નીરવભાઈ ચીફ ઓફિસરશ્રી દરેકે દરેક નગરપાલિકાના સભ્યો ખૂબ જ કાળજીપૂર્વક કઈ રીતે ગામનું વિકાસ થાય ચોખ્ખું રહી વિકાસના દરેકે ક્ષેત્રના કામ થાય એવી દરેકે દરેક સભ્યો પાસે બી અમે અપેક્ષા રાખીએ છીએ અને એક જાગૃત નાગરિક તરીકે હું મારી પણ ફરજ નિભાવીશ એવી આપ સૌને આશ્વાસન કરીએ છીએ